મમ્મીજી જુઓ, આજે રાત્રે પાર્ટીમાં કઈ સાડી પહેરું? આ સાડી પહેરું કે આ સાડી પહેરું?
આ પહેર ને.
તમે તો આવશો ને પાર્ટીમાં?
અરે, મારી તબિયત જરાય ને સારી, મને માથું દુખે છે. મને તો આ માથું એવું દુખે છે તો મારે તો આરામ જ કરવો છે.
મમ્મીજી, તો તમે પાર્ટીમાં નહીં આવો તો કાંઈ વાંધો નહીં, હું તમારી માટે ખીચડી બનાવી નાખીશ.
ખીચડી ક્યાં ખાવ છું? મને ખીચડી પસંદ જ નથી. એક કામ કર, દહીંવડા બનાવી દે.
હા, તો દહીંવડા કરી નાખીશ.
અને જીરા રાઈસ બનાવી દે.
હા, તો જીરા રાઈસ કરી નાખીશ.
કામ કરીને બે બટેટા બાફીને આલુ પરોઠા કરી દેજે.
अरे मुझे चक्कर आने लग गया अब।
મમ્મી, બીજું કઈ ખાવું છે હજી તમારે?
હું જાજુ ક્યાં ખાઈ શકું છું? બસ એટલું જ છે, હું ખાઈ જ નથી શકતી બધા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મમ્મી, જિંદગી જીવવાના બે પ્રકાર છે.
એક કામ કર, અત્યારે જિંદગી જીવવાનું એ બધું રહેવા દે.
હા,
એક તું તું રાખ ને એક મને દે અને આમ સાની કામ કર જા. આઈ મોટી જિંદગી જીવા વાળી. એ શ્રેયા, સરકાર છે ને સોને કી ચીજ જપ્તે કરને વાલી હે.
લે વળી, આ સરકારને મારા ગાદલા ગોદડા ને ઓશીકાની હારે હું તકલીફ થઈ ગઈ વળી? મમ્મી, લીંબુ કેટલા આવતા હશે?
10 ના 2.
તો 100 લીંબુની શક્તિ વાળો વિમ બાર 10 રૂપિયામાં કેમ આવતો હશે?
बात तो सही है। <laughs>
એ શ્રેયા, અહીંયા આય તો.
હા મમ્મી.
તને કોઈ દિવસ કોઈ એમ કીધું કે તું જમવાનું સારું બનાવે છે?
ના ના.
તો બનાવીને આમ શરમ નથી આવતી તને?
મમ્મી, તમારો જન્મ ક્યાં થયો હતો?
મારો જન્મ છે ને તમિલનાડુમાં થયો.
સ્પેલિંગ બોલો.
એ નહીં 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 નહીં, નહીં, ગોવામાં. GOA.
You very chalak, bro. Ah, more chalak.
તમે જોયું બટેટા વાળાને ત્યાં ખરાબ બટેટા કેવા મેં કાઢી નાખ્યા? ખરાબ બટેટા ખવાય કઈ? કેવા મેં કાઢી નાખ્યા બધા.
Amazing!
ઈ બટેટા ત્યાં તું ખરાબ વીણી વીણી ઓલો કરી, બટેટા ખરાબ ન્યા પડ્યા રે અને હારા બટેટા આપણા ઘરે આવે. ઈ પાણીપુરી વાળા ત્યાં ઈ બટેટા ખરાબ ન્યા જાય, ઈ પાણીપુરી વાળા બનાવે ન્યા, તું કેમ ગબાગબ ખાસ? નસીબનું છે ને કોઈ નો છીની શકે.
बात तो सही है। <laughs>